આજની વાર્તા આત્મસાધના કરતા દરિદ્ર નારાયણની સેવા એ ઉત્તમ ભૂમિકા છે. મિત્રો, આ પ્રસંગની અનુસંધાન પણ એમ કહેવામાં આવે છે કે સંતો મહંતો એ બધા આત્મસાધના માટે અનેક વખત એ ધ્યાનમાં બેસે છે, કેટલીક વખત એ કલાકો સુધી બેસે છે અને એ અનુસંધાને એના કરતાં પણ ઉત્તમ તો એક દરિદ્ર નારાયણની સેવા છે એ વાત મારે બતાવવી છે. અને આ વાતને સમજાવવા માટે એક મહાન સંત દયાનંદ સરસ્વતીના પ્રસંગ ઉપરથી મારે વાર્તા કહેવી છે. મિત્રો, આપણને ખબર છે કે દયાનંદ સરસ્વતી એ ટંકારાની અંદર એક બહુ સારી રીતે તપસ્યા કરતા હતા, સમાજને પણ ઉપયોગી હતા. એના કેટલાક સિદ્ધાંતો અમુક ધર્મ ભૂમિકા ઉપર ઉપયોગી થતા નહોતા, પણ તેમ છતાં પણ એ બહુ ઉત્તમ ભૂમિકા ઉપર કાર્ય કરતા હતા. થોડા વખત પછી એમના મનમાં પ્રશ્ન થયો કે મારી કુદરતે જ્યારે મને આ દેહ આપ્યો છે ત્યારે આ દેહ માટે મારે પોતાને આત્મસાધના કરવી જોઈએ, એટલે કે હું પોતે ખરેખર આ માનવજાત શું છે, કુદરતે માનવજાતને આ પૃથ્વી ઉપર શા માટે મોકલી છે, અને આ પ્રકારની ભૂમિકા ઉપર પોતે આત્મસાધના કરવા માટે હિમાલયમાં જાય છે. હિમાલયમાં ઘણા વખત રહે છે. આત્મસાધના એટલે કે એ યોગની અંદર ધ્યાનમાં પણ કલાકો સુધી બેસી જાય. પણ આપણને ખબર છે કે આત્મસાધનાની ભૂમિકાને અત્યાર સુધી જે સંતો સમજી શક્યા છે એ કદાચ મર્યાદિત ફોર્મમાં છે, કારણ કે વિજ્ઞાનની ભૂમિકા એમ કહે છે કે સમગ્ર માનવજાત હજી બાલ્ય અવસ્થામાં છે અને જો એ બાલ્ય અવસ્થામાં હોય તો કદાચ એ આત્મસાધનાની ભૂમિકા ઉપર ઉત્તમ પરિણામો મેળવી શકે નહીં. તેમ છતાં પણ દયાનંદ સરસ્વતી તો ખૂબ ઊંડાણથી કલાકો સુધી ધ્યાનમાં બેસતા. કોઈ એક વખતે બરોબર હિમાલયની અંદર ગંગાજી જ્યારથી બહાર નીકળે છે ગંગોત્રીના પહેલાંમાંથી, અને ત્યાં એકદમ ગંગાજીના કાંઠા ઉપર એ પોતે ધ્યાનમાં મગ્ન હતા. વાતાવરણ એકદમ સારું હતું, હળવો હળવો વરસાદ પણ પડતો હતો અને એ વખતે માત્ર ગંગાજીના કાંઠા ઉપર દયાનંદ સરસ્વતી પોતાની આત્માની જાણકારી માટે બેઠા હતા અને એકદમ સુનકાર હતું, એક પણ માણસ ત્યાં નહોતું, કોઈ પણ વસ્તુ નહોતી, એટલે એકદમ શૂન્ય અવકાશ હતો. પણ એમાં બરોબર એક થોડો ખળભળાટ થયો.
અને એ ખળભળાટને કારણે દયાનંદ સરસ્વતીના જે ધ્યાનમાં હતા એમાં સહેજ જાગી ગયા. અને જાગ્યા તો એ દૂર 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 કોઈ માણસનો અવાજ, માણસ દેખાણો, એકદમ આછો આછો. એટલે દયાનંદ સરસ્વતીને એમ થયું કે કદાચ આ વ્યક્તિ આ કદાચ ગંગાજીમાં આપઘાત કરવા આવેલી હોય એવું બની શકે, અહીંયા બીજા કોઈ તો છે નહીં. એટલે એ તરત જ ઊભા થયા અને ઊભા થઈ અને તરત જ એની પાસે જાય છે, એકદમ દોડીને જાય છે, બહુ સશક્ત હતા. અને ત્યાં જાય છે ત્યાં એક બેન હતા અને એ બેનના ખોળામાં એક નાનું લગભગ ત્રણ ચાર વર્ષનું બાળક હતું અને બાળક ઉપર એક કપડું વીંટ્યું હતું. ત્યારે દયાનંદ સરસ્વતી બેનને કહે છે કે બેન, શું મૂંઝવણમાં છો? ત્યારે એમ કહે છે, કંઈ મૂંઝવણ નથી કે મારા આ દીકરો છે, એ દીકરાનું અવસાન થયું છે અને હું અહીંથી થોડે દૂર રહું છું, એટલે ગંગાજીમાં હું પધરાવવા માટે હું અહીંયા આવી છું. મારી પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી, હું એને અગ્નિ સંસ્કાર પણ આપી શકું એમ નથી, એટલે ગંગાજીમાં હું પધરાવવા માટે આવી છું. ત્યારે દયાનંદ સરસ્વતીને થયું કે અહીંયા ખૂબ ગરીબ માણસો રહેતા હશે અને એ આવું પ્રકારનું કરતા હશે. એટલે બરોબર એ જ્યારે પધરાવવા માટે ગંગાજીમાં એ લાશને નીચે મૂકે છે ત્યારે એને ઓઢાડેલું કપડું એ સ્ત્રી પાછું લઈ લે છે. એટલે દયાનંદ સરસ્વતી એમ કહે છે કે બેન, કેમ પાછું લઈ લે છે? ત્યારે એમ કીધું કે અમે તો ગરીબ માણસો છીએ અને જો ગરીબ માણસો જો હોઈએ તો આ કપડું અમને કોઈ બીજા મારા બાળક છે એને પહેરવામાં અથવા તો એ રીતે એનો ઉપયોગ પણ અમે કરી શકીએ. અમારી પાસે બીજા કપડાં પણ નથી, મારી પાસે પણ અમે પહેર્યા છે એ જ કપડાં છે, મારા જે સંતાનો છે એ લોકો પાસે પણ એક એક વસ્તુ હોય, એટલે આ કપડું ગંગાજીમાં નાખી એ અમને અનુકૂળ ન થાય. ત્યારે એ વખતે દયાનંદ સરસ્વતીના મનમાં એક ઝબકારો થયો કે હું અહીંયા મારી આત્મસાધના માટે હું અહીંયા આવ્યો છું અને આ આત્મસાધનાની અંદર ખરેખર આ આત્માની ભૂમિકા શું છે એના માટે મારે ચિંતન, મનન અને ધ્યાનમાં બેસવાનું હોય. પણ એ કદાચ મને મળે કે ન મળે, પણ અત્યારે જે સમાજની અંદર જે ગરીબી છે, દરિદ્ર નારાયણ છે, કે જેને પહેરવા માટે કપડું પણ નથી અથવા તો લાશ ઉપરનું કપડું પણ પાછા લઈ લે છે, તો મારે ખરેખર આ આત્મસાધનાને બદલે મારે ખરેખર દરિદ્ર નારાયણની સેવા કરવી જોઈએ.
સંત હતા, વિચારક હતા, પણ એના મનમાં બે દ્વિધા થઈ કે તો આત્મસાધના કરું કે આ દરિદ્ર નારાયણની સેવા કરું. ત્યારે એ દયાનંદ સરસ્વતીના અંદરથી એ ઝબકારો થયો અને અંદરથી સ્ફૂર્ણા થઈ કે તારા આત્મસાધના કરવાથી તને કંઈ ફળ મળવાનું નથી, પણ તું સમાજમાં પાછો જા અને તું દરિદ્ર નારાયણની સેવા કર. ગરીબ માણસો બહુ છે, એને ખાવા પણ નથી, એને પહેરવા કપડાં પણ નથી, એને પોતાને રહેવા માટે ઘર પણ નથી. તો આવી વ્યક્તિઓને તું ખરેખર તારા પોતાના જે વર્તુળો છે, તને જે માને છે, તારા જે ફોલોઅર્સ છે, એને તું કહી અને આ બધી સેવાનું એક નેતૃત્વ હાથમાં લે. અને તરત જ દયાનંદ સરસ્વતી ઊભા થાય છે, આ આત્મસાધનાની વાતને પૂરી કરી નાખે છે અને તરત જ એ સમાજની વચમાં આવી જાય છે. અને સમાજની વચમાં એણે ખૂબ મોટું કામ કર્યું. સમાજના ગરીબ માણસો, સમાજના પરવશ માણસો, સમાજના તકલીફવાળા માણસો, સમાજના દર્દીઓ, આપણે જેને કલ્પના પણ કરી શકાય નહીં કે બધા દરિદ્ર નારાયણ છે, એ પોતે પોતાનો પ્રશ્ન ઉકેલી શકે એમ જ નથી. અને એ ઉકેલવા માટે આ દયાનંદ સરસ્વતીએ પોતાના જીવનના પાછળના બધા જ વર્ષો એણે આ પ્રકારે કામ કર્યું. અને છેલ્લે એણે સૂત્ર આપ્યું કે આત્મસાધના કરતા દરિદ્ર નારાયણની સેવા એ ઉત્તમ ભૂમિકા છે. મારે સૌ માતાઓને કહેવું છે કે તમે આ ભૂમિકા ઉપર આપણા સંતાનોને પણ તમે વાત કરો. કોઈ પણ સમાજ સેવક, કોઈ પણ અન્ય પ્રકારના સંતો, કોઈ સમાજના સુધારકો, એ બધાને દયાનંદ સરસ્વતી એમ કીધું કે તમે ખરેખર દરિદ્ર નારાયણની સેવા કરો એ આ પૃથ્વી ઉપર સૌથી અગત્યનું કામ છે. અને એ વાત આપણા સંતાનોને પણ દરેક માતા કહે એવી આજના તકે હું લાગણી વ્યક્ત કરું છું. અને સૌ કોઈ આપણા સંતાનો આ ક્ષેત્રમાં મહાન બને એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.